હવે નજર કરીએ અન્ય સમાચારો પર. Anandના બોરસદમાં જ્યાં ચૂંટણી તંત્રની બેદરકારી છતી થઈ, કચરામાંથી મળી આવ્યા બે ઈવીએમ મશીન. શહેરના જૂના શાક માર્કેટ પાછળના કચરાના ઢગલામાંથી ઈવીએમ મળી આવ્યા. વર્ષ બે હજાર અઢારની ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં આ ઈવીએમ ઉપયોગમાં લેવાયા હતા. અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં આ બે ઈવીએમનો ઉપયોગ થયો હતો, પરંતુ આ બે ઈવીએમ કચરાના ઢગલામાંથી મળી આવતા ઉઠ્યા છે અનેક સવાલ. બે હજાર અઢારની ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા ઈવીએમ આખરે કચરા સુધી કેવી રીતે પહોંચ્યા? અમારી સાથે જોડાયા છે યશદીપ ગઢવી. યશદીપ, આ જે ઈવીએમ મશીન મળી આવ્યા છે, શું જાણકારી મળી છે? આખરે ઈવીએમ મશીન, જે એક ગંભીર વાત કહેવાય, કચરામાંથી મળવું, કેવી રીતે ત્યાં સુધી પહોંચ્યા?
ચોક્કસથી, જે પ્રમાણે અમિયાદ ગ્રામ પંચાયતની વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલી ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલા બે ઈવીએમ મશીન છે કે જે બોરસદમાં આવેલ એક કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે. ખૂબ જ મોટી બેદરકારી કહી શકાય ચૂંટણી આયોગની, કારણ કે જે પ્રમાણે ચૂંટણી પંચ દ્વારા જે આના રિટર્નિંગ કરવાના હોય છે ને ત્યારબાદ ગણ્યા બાદ તે મશીનને પુનઃ જે છે સ્ટોર રૂમમાં મૂકી દેવામાં આવતા હોય છે. જ્યારે ચૂંટણી સમય આવે ત્યારે તે મશીનને પુનઃ ઉપયોગમાં લેવામાં આવતા હોય છે. ત્યારે બે હજાર અઢારમાં જે પ્રમાણે ગ્રામ પંચાયત અમિયાદની ચૂંટણી યોજાઈ હતી ને તેમાં જે બેલેટ પેપરમાં જે નામ હતા તે નામ સાથેના જે બેલેટ મશીન છે તે મશીન અત્યારે કચરાના ઢગલામાંથી મળ્યા છે. એટલે આટલા વર્ષ સુધી આમ જે મશીન છે તે મિસિંગ રહ્યા, તો તેનાથી શું તંત્ર અજાણ હતું? આ પ્રકારની એક મોટો સવાલ બનીને ઉભો આવી રહ્યો છે, કારણ કે જે રિટર્નિંગ ઓફિસર હોય છે, જે લોકો આ ઈવીએમ મશીન તેમના અંડરટેકિંગ લેતા હોય છે ને ત્યારબાદ ચૂંટણીની જે સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તે મશીનને પુનઃ જે છે સ્ટોર રૂમમાં, સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવવાના રહેતા હોય છે. એક આ જે કહી શકીએ કે સીધી સિસ્ટમની એક પ્રણાલી છે જે ચૂંટણી આયોગ દ્વારા નક્કી કરવામાં આવી છે અને તેમ છતાં પણ આ જે બે મશીન છે તે કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે, તે એક મોટો સવાલ બનીને ઉભરી રહ્યા છે, કારણ કે ખૂબ જ મોટી લાપરવાહી જે છે તે સ્થાનિક જે કહી શકે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં રાખવામાં આવતી હોય તે પ્રકારની આ ઘટના કહી શકાય. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.